નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનરો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, નિવૃત્તિ બાદ મળતા પેન્શન લાભોને લઈને સરકારે આજરોજ તારીખ બે સાત બે હજાર પચીસના રોજ જાહેર કરી છે એક નવી એડવાઇઝરી. તો મિત્રો, શું એડવાઇઝરી જાહેર કરી છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો આજકાલ આઠમા પગાર પંચ વિશે ઘણી ચર્ચા થઈ રહી છે. તો આઠમા પગાર પંચ લાગુ થતાં જ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે, પરંતુ પગાર પંચમાંથી મળેલા પગાર વધારા વચ્ચે ઘણા કર્મચારીઓના પગારમાં વધારો થવાનો નથી. તો તમને જણાવી દઈએ કે ઘણા સરકારી કર્મચારીઓ પગાર પંચથી બહાર રહેવાના છે. તો ચાલો આ વિશે સમાચાર દ્વારા વિગતવાર જાણીએ. તો મિત્રો, આઠમું પગાર પંચ લાગુ થાય તેની કર્મચારીઓ તેમજ પેન્શનરો આતુરતાથી રાહ તો જોઈ રહ્યા છે, પણ આ કર્મચારીઓ તેમજ પેન્શનરોને આઠમા પગાર પંચનો લાભ નહીં મળે. તો કયા કર્મચારીઓને લાભ નહીં મળે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો કેન્દ્ર સરકારે જાન્યુઆરીમાં જ આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે અને આ જાહેરાત બાદથી સરકારી કર્મચારીઓમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ છે. તો ત્યારથી કર્મચારીઓ અનુમાન લગાવી રહ્યા છે કે તેમના પગારમાં મોટો વધારો થશે, પરંતુ એક સમાચાર એ પણ છે કે ઘણા કર્મચારીઓને પગાર પંચનો લાભ મળવાનો નથી અને ન તો તેમના પગારમાં વધારો થશે. તો મિત્રો, ઘણા કર્મચારીઓ અનુમાન લગાવી રહ્યા છે કે તેમના પગારમાં મોટો વધારો થવાનો છે, પરંતુ એક સમાચાર એવા પણ મળી રહ્યા છે કે કર્મચારીઓના પગારમાં પગાર પંચમાં આ કર્મચારીઓ તેમજ પેન્શનરોને લાભ નથી મળવાનો અને ન તો તેમના પગારમાં વધારો થવાનો છે. તો જાણો કોણ છે આ કર્મચારીઓ? તો હાલમાં સાતમું પગાર પંચ કાર્યરત છે. તો કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ચૌદમાં સાતમું પગાર પંચ બનાવ્યું હતું અને તે વર્ષ બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું. જોકે સરકાર દ્વારા દર દસ વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તો તમને જણાવી દઈએ કે હવે આઠમા પગાર પંચને કારણે જાહેર ક્ષેત્રના ઉપક્રમ અથવા તો કોઈપણ સ્વાયત્ત સંસ્થાના કર્મચારીઓ અથવા તો હાઈકોર્ટે અને સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોને પગાર પંચનો લાભ મળવાનો નથી મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે આઠમા પગાર પંચને કારણે જાહેર ક્ષેત્ર ઉપક્રમના અથવા તો કોઈપણ સ્વાયત્ત સંસ્થાના કર્મચારીઓ તેમજ પેન્શનરો હોય અથવા તો હાઈકોર્ટે અને સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોને પણ આઠમા પગાર પંચનો લાભ મળવાનો નથી મિત્રો. એટલે કે તેઓ પગાર પંચના કાર્યક્ષેત્રની બહાર છે અને આ પગાર પંચ હેઠળ તેમનો પગાર પણ વધતો નથી. તો આ કર્મચારીઓના પગાર અને ભથ્થા માટે અલગ નિયમો બનાવવામાં આવ્યા છે. તો આ કારણે આઠમા પગાર પંચ આ લોકો પર લાગુ થશે નહીં મિત્રો. તો મિત્રો, આપણે આગળ વાત કરી તેમ જે પણ કર્મચારીઓ પેન્શનરો એ મુજબના છે તેને આઠમા પગાર પંચનો લાભ નહીં મળે મિત્રો. તો ત્યારબાદ અન્ય વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર શું હોઈ શકે છે? તો તમને ખબર જ હશે કે આઠમા પગાર પંચમાં પગાર વધારો ફિટમેન્ટ ફેક્ટર અને ભથ્થાને આધારે નક્કી કરવામાં આવે છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણુંથી બે પોઈન્ટ છ્યાસીની વચ્ચે હોઈ શકે છે. જો આવું થશે તો કેન્દ્રીય કર્મચારીઓનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર રૂપિયા થઈ જશે. જો કે આ અંગે હજુ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ફિટમેન્ટ ફેક્ટરને આધારે પગાર અને પેન્શનમાં વધારો થતો હોય છે. તો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણુંથી બે પોઈન્ટ છ્યાસી વચ્ચે રહેવાની ધારણા છે. જો આ રીતનું ફિટમેન્ટ ફેક્ટર રહે તો કર્મચારીઓના મૂળ પગારમાં અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર રૂપિયાનો વધારો થશે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર પરથી પગારની ગણતરી. તો વાસ્તવમાં ફિટમેન્ટ ફેક્ટર એક ગુણક છે જેનો ઉપયોગ સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં ફેરફાર અથવા તો ફેરફાર કરવા માટે થાય છે. તો ફિટમેન્ટ ફેક્ટર હાલના બેઝિક પગાર પર લાગુ કરવામાં આવે છે અને નવા પગારની ગણતરી આ આધાર પર કરવામાં આવે છે. તો ચાલો એક ઉદાહરણ દ્વારા સમજીએ. ઉદાહરણ તરીકે જો સરકારી કર્મચારીઓનો મૂળ પગાર વીસ હજાર રૂપિયા છે અને ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ પચાસ છે, તો કેન્દ્ર સરકારના કર્મચારીઓનો કુલ પગાર વીસ હજાર ગુણ્યા બે પોઈન્ટ પચાસ સુધીમાં પચાસ હજાર રૂપિયા થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ રોજે રોજ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.